હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણું યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છે ધોરણ 11 BA વિભાગ બી પ્રકરણ નંબર 3નું સોલ્યુશન. મિત્રો, આગળના વિડીયો બની ગયા છે, તમે જોઈ શકો છો. પહેલાં એ જોઈ લો, પછી આ જોજો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું સોલ્યુશન. એના પહેલાં જો તમે આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો તમે આપણા વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. અને આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરો, જેની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તો ફટાફટ કોલ કરીને મેળવો.
તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે પ્રકરણ નંબર 3 નું મિત્રો સોલ્યુશન. પ્રકરણ નંબર 3 નું, આના પહેલાનો મિત્રો પ્રકરણ નંબર 1 અને પ્રકરણ નંબર 2 નો વિડીયો આપણે બનાવેલો છે મિત્રો. તો પહેલા તમે પ્રકરણ નંબર 1 નો વિડીયો અને પ્રકરણ નંબર 2 નો વિડીયો જોઈ લો. પ્લેલિસ્ટ નીચે આપેલી છે. બધા વિષયનું સોલ્યુશન આપણી ચેનલ પર થાય છે મિત્રો. પ્લેલિસ્ટો આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, તમે એ જોઈ શકો છો. અને જો તમે આ બધા વિષયના સોલ્યુશનની PDF જો તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરો મિત્રો. મોબાઈલ નંબર છે 9662066157 મિત્રો. એ નંબર પર તમે કોલ કરીને આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો PDF મેળવી શકો છો. તો ફટાફટ કોલ કરીને એ PDF મેળવો. અને જો તમે આ PDF ફ્રીમાં જોવા માંગતા હો તો મિત્રો, તમે આ વિડીયો જોઈ રહ્યા છો જે ફ્રીમાં છે, તે માટે વધુ વિડીયો જોતા રહો તે માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ 1000 સબસ્ક્રાઈબર આપણે આપણી ચેનલ પર કમ્પ્લીટ કરવાના છે, તો ફટાફટ 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવી દો. તમારા ઘરમાં બીજા કોઈ ફોન હશે રિલેટિવ્સને કહો, તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયો શેર કરો મિત્રો ફટાફટ. જોઈએ પ્રકરણ નંબર 3 નું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ અને વિડીયો ફટાફટ લાઈક કરતા રહેજો મિત્રો, કેમ કે સોલ્યુશન આપણી જ ચેનલ પર થાય છે. આખા યુટ્યુબમાં કોઈ પણ ચેનલ પર સોલ્યુશન થતું નથી, ફક્ત ને ફક્ત આપણી યુટ્યુબ ચેનલ પર એ સોલ્યુશન થાય છે, SS Gujarat education પર. તો જરૂરથી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો. તો કે કયા પ્રકારનું ખાતું માત્ર ધંધાદારી એકમોના નામે જ ખોલાવી શકાય છે? ધંધાદારી એકમોના નામે એટલે કે મિત્રો, આપણે કોઈ પણ ધંધો હોય છે તો એ ધંધા માટે અલગથી એક આપણે એકાઉન્ટ બનાવવાની જરૂર હોય છે, કેમ કે આટલા બધા મોટા મોટા વ્યવહારો છે તો એ કરવા ક્યાં? તો એના માટે આપણે અલગથી એક ખાતું ખોલાવવું પડે છે. એને નામ આપણી એનું નામ મિત્રો ચાલુ ખાતું છે. તમે ક્યાંક ATM માં ગયા હશો તો ખબર ATM માં કોઈ ગયું છે મિત્રો તો કમેન્ટમાં કરો, અને તમે આ જોયેલું હોય રિયલમાં એ પણ કહેજો મિત્રો કોમેન્ટમાં. અને કોઈ વિડીયો જોતો હોય, કોઈ ડાઉટ હોય તો એ પણ કોમેન્ટમાં કરતા. એને શું કહેતો હતો હું? હા, તો ATM માં તમે ગયા હશો બરોબર, તો ATM માં તમે જોશો કે બધું પિન નંબર નાખશો, તમને એ પૂછશે કે તમારું એકાઉન્ટ કયું છે. તેમાં પહેલું હશે કે તમે સેવિંગ એકાઉન્ટ છે, બીજું છે ચાલુ ખાતું છે અને ત્રીજું છે મિત્રો બચત ખાતું છે મિત્રો, બરોબર? તો એમાંથી તમે કયું સિલેક્ટ કરો છો? તો કે સેવિંગ એકાઉન્ટ છે આપણું. શું? સેવિંગ એકાઉન્ટ છે, એટલે કે આપણું બચત ખાતું છે મિત્રો. ચાલુ એકાઉન્ટ હોય છે, ચાલુ એકાઉન્ટમાં કોણ વાપરે છે? કે ધંધાના જે મોટા મોટા વેપારીઓ હોય છે એ ચાલુ ખાતા વાપરે, જેમાં મોટી મોટી રકમનો લેવડ દેવડ થતી હોય મિત્રો, બરોબર? તો એ ચાલુ ખાતા વાપરે છે. તો જવાબ શું છે? ચાલુ ખાતું માત્ર ધંધાદારી એકમોના નામે જ ખોલાવી શકાય છે. એનું કારણ મેં હમણાં કહી દીધું તમને. ત્યારબાદ જોઈએ કયા પ્રકારના કાર્ડ દ્વારા ખાતામાં રકમ જમા હોય તેટલી જ રકમ વાપરી શકાય છે. તો કે કયા પ્રકારના કાર્ડ દ્વારા ખાતામાં રકમ જમા હોય તેટલી જ રકમ વાપરી શકાય છે? તો કે આન્સર છે રેબિટ ના આવે, સોરી મિત્રો, પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ છે થોડી. ડેબિટ મિત્રો, ડેબિટ, ડ ડ ડમરુનો ડ, ડેબિટ કાર્ડ દ્વારા ખાતામાં રકમ જમા હોય તેટલી જ રકમ વાપરી શકાય છે મિત્રો, બરોબર? અને મિત્રો ખાસ જો તમે પીડીએફ મેળવવા માંગતો હોય આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ માત્ર ને માત્ર ₹50 છે મિત્રો. તો ફટાફટ કોલ કરીને આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવો, બરોબર? ત્યારબાદ જોઈએ આપણે બેંકની સૌથી મોટી જવાબદારી કઈ છે? શું પૂછ્યું છે આપણને? બેંક નો અર્થ મારે કહેવાની જરૂરત નથી. જો તમે કોમર્સ લીધું છે તો તમને તો ખબર જ હશે કે બેંકની સૌથી મોટી જવાબદારી શું છે મિત્રો, બરાબર? જોઈએ કે બેંકની સૌથી મોટી જવાબદારી થાપણદારો અથવા મિત્રો જો આપણે ડેશ કર્યું છે, અથવા બચત કરનાર લોકો નો વિશ્વાસ જાળવી રાખવાનો છે. શું કે બેંકની સૌથી મોટી જવાબદારી થાપણદારો એટલે કે રકમ જે ભરે છે, ભરવામાં આવે છે લોકો દ્વારા, એને થાપણદારો કહેવામાં આવે છે. અને બચત કરનાર લોકો જે બચત કરીને બેંકમાં રકમ ભરે છે એ લોકોનો વિશ્વાસ જાળવી રાખવાનો એ કાર્ય કરે છે. કોણ? તો કે બેંક કરે છે મિત્રો, ધ્યાન રાખજો, બરોબર? તમારો પ્રશ્ન આઈએમપી છે મિત્રો, બરોબર? આરબીએલ ના બધા પ્રશ્નો મિત્રો આઈએમપી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના આરબીએલ નો ફૂલ ફોર્મ છે મિત્રો. તમને ખબર હતી કે નહીં કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઈક કરવાનું ભૂલો ના મિત્રો, ફટાફટ અત્યારે જ મિત્રો લાઈક કરો ફટાફટ મિત્રો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, કેમ કે જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરશો, આપણી ચેનલ પર વ્યૂ તો આવે છે પણ એ ચેનલના સબસ્ક્રાઇબર્સ નથી વધતા, તો આપણે વિડીયો બંધ કરવો પડશે મિત્રો બનાવવાનું. કેમ કે ચેનલ સબસ્ક્રાઇબ ના વધે તો એ કઈ કામનું હોતું નથી. કેમ કે તમે સમજો, આપણી ચેનલ પર જો 1000 સબસ્ક્રાઇબર નહીં થાય તો પછી આ મારી મહેનત મિત્રો પાણીમાં જશે મિત્રો બધી.
બેંકમાં અનામત રકમ આરબીઆઈ ના નિયમ મુજબ કયા રોકવાની છે? તો કે બેંકના અનામતની રકમ આરબીઆઈ ના નિયમ મુજબ કુલ ડિપોઝિટની અમુક રકમ સરકારી જામીનગીરીઓમાં રોકવાની છે. બેંકે અનામતની રકમ આરબીઆઈના નિયમ મુજબ કુલ ડિપોઝિટની અમુક રકમ સરકારી જામીનગીરીઓમાં રોકવાની હોય છે. પાંચમો પ્રશ્ન છે તો કે કોલ મની એટલે શું? કોલ મની એટલે શું? તો કે કોલ મની એટલે જે રકમ માંગવામાં આવે અને તરત મળે તેને કોલ મનીના નામે ઓળખવામાં આવે છે. આપણે કોલ કરીને, કોલ મનીનો મતલબ મિત્રો એવું નથી કે આપણે કોલ કરી દો મેનેજરને કે હા ભાઈ, આટલા રકમ મોકલી છે, એવું નથી મિત્રો. બેંકને માંગવામાં આવે છે અને એટલી રકમ તરત જ આપણને મળી જાય છે, તો મિત્રો એને કોલ મની કહેવામાં આવે છે. અને કોલ મની એ most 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 IMP question છે તમારા માટે, તો જરૂરથી ધ્યાન લેજો. છઠ્ઠું છે, આઈએફએસસી કોડ એટલે શું? તો કે એનઈએફટી સભ્યપદ ધરાવતી બધી જ બેંક શાખાઓની ઓળખ આઈએફએસસી કોડ થાય છે, જેને 11 ડિજિટનો આલ્ફા ન્યુમેરિક સ્વરૂપમાં હોય છે. આ થોડુંક અઘરું એ નથી મિત્રો. આપણા બેંકની તમારી ચોપડી હશે, ખાતું હશે મિત્રો, તો એ ખાતામાં જોજો, આઈએફએસસી કોડ લખેલો હશે મિત્રો. એ કોડનો મતલબ જ આ થાય છે અને એમાં જે આંકડા લખેલા છે એ આલ્ફા ન્યુમેરિક સ્વરૂપમાં છે મિત્રો, બરાબર? આ આરઈએફટી સભ્યપદ ધરાવતી બધી જ બેંક શાખાઓની ઓળખ આઈએફએસસી કોડ દ્વારા થાય છે અને તે 11 ડિજિટનો આલ્ફા ન્યુમેરિક સ્વરૂપમાં હોય છે. આથી આપણો વિડીયો પૂરો થાય છે મિત્રો. મળીએ પ્રકરણ નંબર 4 ના મિત્રો સોલ્યુશનમાં, તો જોડાઈ રહ્યો આપણી ચેનલ સાથે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર કોલ કરો, જેની કિંમત માત્ર ₹50 છે મિત્રો. મેળવો જલ્દીથી.